શાહરૂખ ખાનના બંગલા મન્નતમાં ઘુસનાર આરોપીને ઝડપી પાડતી ભરૂચ બી ડિવિઝન પોલીસ બે વર્ષ પહેલાં સુપરસ્ટાર શાહરૂખ ખાનના મકાનના ત્રીજા માળ સુધી પહોંચનાર ઇસમને ભરૂચ પોલીસે મોનાપાર્ક સોસાયટીમાં નિવૃત્ત આર્મી જવાનના મકાનમાં થયેલ ચોરીના ગુનામાં ઝડપી પાડ્યો છે પોલીસે તેની પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મોના સોસાયટીમાં રહેતા નિવૃત્ત આર્મી જવાન સિરાજ મહેતાના ઘરમાં અજાણ્યા તસ્કરોએ પ્રવેશી આઠ તોલા સોનાના દાગીના ચાંદી તથા રોકડા સવા બે લાખની મત્તા ઉપર ફેરો કર્યો હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાઈ હતી આ મામલે બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર એમ વસાવાએ અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તપાવી તપાસી તલાશ હાથ ધરી હતી જેમાં પોલીસે માહિતીના આધારે ચોરીને અંજામ આપનાર રામ સ્વરૂપ સુખરાજ કુશવાહ ગોલ્ડન શોપિંગ મૂળ રહેવાસી વાટાફોડિયું અને મોનાપાર્ક સોસાયટીમાં રહેતા મીનહાસ સિંધાને ઝડપી પાડ્યા હતા પોલીસે તેઓની પાસેથી ચોરીમાં ગયેલ રૂપિયા બે લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ રિકવર કર્યો હતો બંને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરીને રિમાન્ડ મેળવવાની કવાયત હાથ ધરી હતી જોકે આરોપીઓની પૂછતાછમાં પોલીસને એક ચોંકાવનારી વિગત પણ જાણવા મળી હતી જેમાં આરોપી રામ સ્વરૂપ કુશવાહાએ એક વર્ષ અગાઉ મુંબઈના જુહુ વિસ્તારમાં રહેતા સુપરસ્ટાર શાહરૂખ ખાનના બંગલા મન્નતની હાઈ સિક્યુરિટી તોડીને છેક ત્રીજા માળ સુધી પહોંચ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે જેમાં તેને શાહરૂખ ખાનના પત્ની ગોરી ખાન જોઈ જતા તેને સ્થાનિક પોલીસના હવાલે કરાતા તેના પર ત્યાં પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ હોવાનું જાણવા મળ્યું છે જોકે હાલમાં તો પોલીસે બંને વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધી ભરૂચ જંબુસર બાયપાસ ખાતે મોના પાર્ક નામની સોસાયટી આવેલી છે એ સોસાયટીમાં સિરાજ મહેતા નામના ઈસમ રહે છે એમના ઘરમાં આજથી ચારેક દિવસ પહેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થયેલી તો એ બાબતની ફરિયાદ આ સિરાજ મહેતાએ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આપેલી હતી ઘરમાં એ ઘર બંધ કરીને બહાર લગ્ન પ્રસંગે ગયેલા હતા એ દરમિયાન કોઈ માણસે ટેરેસ વાટે બારીથી ઘરમાં ઘૂસીને ઘરમાં તિજોરી કબાટમાં રાખેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી રૂપિયા ત્રણ લાખ નેવું હજાર કિંમત નો ગયો હતો એ બાબતની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશન આપતા પીઆઈ શ્રી બી ડિવિઝન શ્રી આર એમ વસાવા ના હોય એમની ટીમ મારફતે તપાસ ગુનો નો અધિને હાથ ધરેલી ગુનો ડિટેક કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ અને રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપ સાહેબ સંદીપ સિંહ સાહેબ હોય એલસીબીની ટીમ અને એસઓજીની ટીમને પણ સૂચનાઓ કરેલી જુદી જુદી ટીમો બનાવેલી તમામ પાસાઓ આવરી લઈને દરેક દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી મિનહાજ સિંધા નામનો રહે છે એને એક આમોદના રામ સ્વરૂપ કુશવાહ નામના એના મિત્ર સાથે મળીને આ ચોરી કરેલી છે એવી હકીકત તપાસ દરમિયાન આવતા બંને ઈસમોને પોલીસે શોધીને પકડી પાડેલા તો બંને ઈસમોને પૂછપરછ કરતા એમને આ ગુનો કરેલો હોવાનું કબૂલાત કરેલી બંને ઈસમોને પાસેથી બે લાખ અને એ બીજા કોઈ જગ્યાએ ગુના કરેલા છે કે કેમ એ દિશામાં પૂછપરછ કરવા માટે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવેલા રિમાન્ડ દરમિયાન જણાયેલું આ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે છે અગાઉ ભરૂચ શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણેક વાર ચોરીના ગુનામો પકડાયેલો છે જ્યારે આ રામ સ્વરૂપ કુશવાહા છે એ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આજથી એકાદ વર્ષ પહેલા એ પોતાના એક બીજા મિત્ર સાથે ફિલ્મ સ્ટાર કે જે ફિલ્મ સ્ટાર શાહરુખ ખાનના મકાનમાં પણ ઘુસી ગયેલો હતો અને એ પકડાઈ જતા એના વિરુદ્ધમાં બાંદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થયેલી હોવાનું તપાસ દરમિયાન જણાવેલું છે આ આરોપીઓએ બીજી કેટલી જગ્યાએ ચોરીઓ કરેલી છે એ દિશામાં પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરેલી છે